નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 4ની ગુજરાતી વિષયની જે પ્રથમ સત્રાંત પરીક્ષા જે આવવાની છે ઓક્ટોબર 2025ની, તેનું જે ગુજરાતી વિષયનું 40 ગુણનું પ્રશ્નપત્ર છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ની જે પ્રથમ સત્રાંત પરીક્ષા 2025 તમારી લેવાવાની છે તેના દરેકે દરેક વિષયના પ્રશ્નપત્ર અને તેના સચોટ સોલ્યુશન જે છે તેના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે અને આ વિડીયો અને પીડીએફ તમે આજે જ મેળવી લેજો, કારણ કે તમારી પરીક્ષાની તૈયારી માટે, આ પ્રથમ સત્રાંત પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થવાની છે. અને દરેક શિક્ષક મિત્રોએ પણ આ જે પીડીએફ છે પ્રશ્નપત્રની તે મેળવી લેવી, કારણ કે તે રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં તમને મળી જવાની છે. અધ્યયન નિષ્પત્તિ પ્રમાણે છે, બ્લુ પ્રિન્ટ પ્રમાણે તૈયાર કરેલી છે. તો આ જે પ્રશ્નપત્ર જે છે તે તમે વિદ્યાર્થીઓને એક પ્રશ્નપત્ર તરીકે લઈ શકો છો અને એનું સોલ્યુશન પણ ઉપલબ્ધ છે અને આ સોલ્યુશન જે છે તે વિદ્યાર્થીઓને તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ dhoran 4 vishay gujarati pratham satra pariksha october 2025ની તારીખ 7/10/2025ને મંગળવારના રોજ જે આ પ્રશ્નપત્ર તમારું લેવાનું છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર 1, નીચે આપેલા ફકરાનું સુંદર અક્ષરે વિરામ ચિહ્નોનો ઉપયોગ કરી અને અનુલેખન કરો, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા જે આપણને પેરેગ્રાફ આપેલો છે તે કોઈ પણ પ્રકારની ભૂલ વગર એકદમ સ્વચ્છ સુંદર સુઘડ અક્ષરે આપણે લખવાનું છે. જુઓ, ડાઘિયાને જોતા જ લાખાની આંખ પડી ગઈ. અરે રામ, આ કૂતરાએ મારી શાખ ઉપર પાણી ફેરવ્યું, એ નાસી આવ્યો, હું શું મોં બતાવીશ? ડાઘિયો લાડથી પાસે આવવા જાય છે ત્યાં લાખાએ આંખ બતાવી એને ફિટકાર આપ્યો અને મોં ફેરવી લીધું. મિત્રો, તમારા માટે ખાસ એક મહત્ત્વની સૂચના છે કે ધોરણ 3થી 8ની પ્રથમ સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને પ્રશ્નપત્રના સોલ્યુશન આપણે તૈયાર કરેલા છે. હવે આ જે પ્રશ્નપત્ર છે ને તે અધ્યયન નિષ્પત્તિ મુજબ છે, રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળી જશે. સીધી તમે ઝેરોક્સ કરાવી અને તેનો ઉપયોગ કરી શકશો. દરેકે દરેક પ્રશ્નપત્ર બ્લુ પ્રિન્ટ પ્રમાણે આપણે તૈયાર કરેલા છે અને બીજું તમે તમારા શાળાના નામ સાથે પણ પ્રશ્નપત્ર મેળવી શકશો. આ જે પ્રશ્નપત્ર છે તેમાં બધા જ વિષયના પ્રશ્નપત્ર તમને ધોરણ 3થી 8ના મળી જશે. રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં છે. પ્રશ્નપત્ર પ્લસ તેની સોલ્યુશન પણ તમને મળી જવાનું છે અને એક વિષયની કિંમત માત્ર 40 રૂપિયા છે, જે તમારી પરીક્ષાની તૈયારી માટે ખૂબ ઉપયોગી થશે, તો જરૂરથી મેળવી લેજો. અને વોટ્સઅપ પર પ્રશ્નપત્ર અને એના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે ફોન કરવાનો છે 7046222254 નંબર ઉપર વધારે માહિતી માટે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 2, આપેલા ફકરામાં યોગ્ય સંયોજક મૂકી અને ફકરો પૂર્ણ કરો. શિયાળામાં ઠંડી પડે તેથી ગરમ કપડાં પહેરવા જોઈએ, કેમ કે તેનાથી ઠંડી ના લાગે. પણ ગરમ કપડાં મારી પાસે નથી, પરંતુ હું ખરીદી કરવા બજાર જઈશ અથવા તો ઓનલાઈન મંગાવી લઈશ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, આપેલ વાક્ય વાંચી તેમાં કયો ભાવ રહેલો છે તે પસંદ કરી સાચો વિકલ્પ ઓળખી અને ખરાની નિશાની કરો.
ઉદાહરણ આપણને અહીંયા આપેલું છે, બરાબર? તો ઉદાહરણ પ્રમાણે આપણે જોઈએ. પહેલું, ઘરમાં સાપ નીકળ્યો પણ તેને મારી નાખવા મારું મન માન્યું નહીં. તો જવાબ આવશે વિકલ્પ અ, દયા. બીજું, વેદાંશને પ્રાર્થના સભામાં પહેલીવાર વાર્તા કહેવાની હતી, તેણે મનમાં શું અનુભવ્યું હશે? તો જવાબ આવશે વિકલ્પ બ, ડર. ત્રીજું, હાથીઓને જોઈ સિંહનું બચ્ચું જનૂની બની ગયું, તે ઘરકતું હાથી સામે જોવા લાગ્યું. તો જવાબ આવશે વિકલ્પ ક, ગુસ્સો. ચોથું, તમને ઘણા દિવસ સુધી તાવ ના મટે તો મમ્મીને શું થાય? જવાબ આવશે વિકલ્પ ડ, ચિંતા. પાંચમું, પ્રિયલ દર વર્ષે 10મા નંબરે પાસ થતી, આ વર્ષે બીજા નંબરે પાસ થઈ તો શિક્ષકને શું થયું હશે? તો જવાબ આવશે વિકલ્પ ક, ગર્વ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, ચિત્ર વર્ણન કરો, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે ગામડાના ઘરના આંગણાનું એક ચિત્ર આપણને આપવામાં આવેલું છે, જેમાં એક મકાન છે, ગાય છે, બાળકો અને કેટલાક વડીલો જે છે તે ખાટલા ઉપર બેઠા છે, કેટલાક બાળકો નીચે રમી રહ્યા છે. તો જોઈએ આપણે આ ચિત્રનું વર્ણન. તો એક બહેન માથા ઉપર ટોપલો ઉપાડીને ઘેર જાય છે. ખાટલા ઉપર બેઠેલા બાળકો વડીલોની વાત ધ્યાનપૂર્વક સાંભળે છે. ગાયના પગ નજીક પોદળો પડ્યો છે. ત્રણ છોકરા લખોટી રમે છે. એક છોકરી પણ લખોટી રમવા માટે છોકરાઓની નજીક આવી રહી છે. છોકરાઓની પાછળ ગાય બાંધેલી છે, તેથી છોકરાઓને બીક લાગતી નથી. કુકડો સામે જોઈ રહ્યો છે, જ્યારે મરઘી નીચે જોઈને ચણચણે છે. નિરણકુંડ અંદરથી ગાય ખાણ ખાય છે. નિરણકુંડની નજીક ત્રણ ઈંટો મૂકેલી છે. ખાટલા ઉપર બેઠેલા છોકરા વિચાર કરે છે કે હમણાં કોઈક આવી અને માટલામાંથી લોટા વડે પાણી કાઢીને આપે તો સારું. તો આવી રીતે તમે તમારી રીતે વર્ણન જે છે તે કરી શકો. પ્રશ્ન નંબર 5 અ, નીચે આપેલા શબ્દોના મૂળાક્ષરને યોગ્ય રીતે ગોઠવી અને શબ્દ બનાવો. ચાલો, તો શા નીળ તો નિશાળ, ળા ક્ષ મૂર તો મૂળાક્ષર અને મુરુ નિશી તો ઋષિ મુનિ. ત્યાર પછી બ, ઉદાહરણ મુજબ નવા શબ્દો બનાવીને લખો. તો રૂપાળી એટલે છોકરી, રૂપાળું એટલે છોકરું અને રૂપાળો એટલે છોકરો. ત્યાર પછી ક, આપેલા વાક્યમાંથી સાચો શબ્દ શોધો, જેના કુલ 2 માર્ક છે. પેલું, ભાવતી વસ્તુ સામે હોય તો જીભ લબલબ થાય કે લપલપ થાય? તો જવાબ આવશે લબલબ થાય. બીજું, ગોળાના ઢગલા કે થપ્પા થાય? તો જવાબ આવશે ઢગલા થાય. ત્યાર પછી ડ, ઉદાહરણ મુજબ શબ્દનો ઉપયોગ કરી અર્થપૂર્ણ વાક્ય બનાવો. અહીંયા આપણને ઉદાહરણ આપેલું છે. એમાં છે પહેલું, ફૂલો અને રંગબેરંગી. તો વાક્ય બનશે બગીચામાં રંગબેરંગી ફૂલો અને પતંગિયા હતા. બા અને હેત, તો બા મને હેત કરે છે. પ્રશ્ન નંબર 6, તમારી પાસે રંગીન કાગળ, ફેવિકોલ, ઊન, પ્લાસ્ટિકની બોટલ, દોરા છે. આજે તમારે વર્ગમાં આ વસ્તુની મદદથી ઢીંગલી બનાવવાની છે. તો બનાવવાની રીત ક્રમમાં લખો, જેના કુલ 5 માર્ક છે. પહેલું, પ્લાસ્ટિકની બોટલને સારી રીતે ધોઈ સાફ કરો અને સૂકવવા મૂકો. બીજું, બોટલની બહારના ભાગને રંગીન કાગળ લગાવો. કાગળ ફેવિકોલથી ચિપકાવી દો. બોટલના મુખ ઉપર ઊન વડે ઢીંગલીનું મોં તૈયાર કરો, જેથી ઢીંગલીની જેમ દેખાય. ઉપરથી દોરો બાંધી અને ઢીંગલી ટાંકી અને લગાડવા માટે તૈયાર કરો. ઈચ્છા મુજબ વધુ રંગીન કાગળના ટુકડા, સ્ટીકર્સ અથવા તો ચમકીલા પાયા લગાવી સજાવટ કરો. આવી રીતે પ્લાસ્ટિક બોટલ અને ઉપલબ્ધ સામગ્રીથી મજેદાર અને રંગીન ઢીંગલી તૈયાર થાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલું, ખિસ્સાએ ધોબીભાઈને thank you શા માટે કહ્યું?
ઉત્તર, ધોબીભાઈએ ખિસ્સાની બધી જ કરચલીઓ દૂર કરી દીધી, તેથી ખિસ્સાએ ધોબીભાઈને thank you કહ્યું. બીજું, તમે નકામી લાગતી વસ્તુઓમાંથી શું શું બનાવી શકો તે લખો. તો અમે ફાટેલા પતંગના કાગળમાંથી ફૂલ, સાદા કાગળમાંથી પાકીટ, તલવાર, હોડી, શોપીસની વસ્તુઓ વગેરે બનાવી શકીએ છીએ. ત્રીજું, કુકડીને વંડી પર શા માટે બેસવું હતું? તો ઉત્તર, કુકડીને વંડી પર બેસીને બહારની દુનિયા જોવી હતી, માટે તેને વંડી ઉપર બેસવું હતું. તો મિત્રો, અહીંયા આપણે આજે ધોરણ 4નું ગુજરાતી વિષયનું પ્રથમ સત્રાંત પરીક્ષા 2025નું આજે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આ જે પીડીએફ છે ને તમારા માટે ખૂબ જ ઉપયોગી છે પ્રથમ પરીક્ષાની તૈયારી માટે, કારણ કે બ્લુ પ્રિન્ટ પ્રમાણે, અધ્યયન નિષ્પત્તિ પ્રમાણે આપણે તૈયાર કરેલી છે અને રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં તમને મળી જશે. સીધી તમે ઝેરોક્સ કરાવી શકશો અને આનો ઉપયોગ કરી શકશો અને સાથે સાથે આ જે સોલ્યુશન છે એની પીડીએફ પણ તમે મેળવી શકશો. તો અવશ્ય આ જે પ્રશ્નપત્ર અને આ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થવાનું છે. તો રાહ શેની જુઓ છો દોસ્તો? અત્યારે જ આજે પ્રથમ સત્રાંત પરીક્ષા 2025 છે તેનું આજે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશનની પીડીએફ આજે જ મેળવી લેજો.